ભાવનગરના અકવાડા પાસે ખાર વિસ્તારમાં બાવળની કાટમાં જુગારની રેડ દરમિયાન ફરાર થઈ ગયેલ ચાર આરોપી ઝડપાયા. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ ગત અઠ્ઠાવીસ મ ત્રણ દશાંશ બે પાંચના રોજ ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ખાનગી રહે બાતમી મળેલ કે અકવાડા પાસે ખાર વિસ્તારમાં બાવળની કાટમાં કેટલાક લોકો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા અત્યારથી જુગાર રમતા ત્રણ ઇસમો મળી આવ્યા હતા, જ્યારે રેડ દરમિયાન ચાર ઇસમો ફરાર થઈ ગયા હતા. પોલીસે ઝડપાયેલા ઇસમો પાસેથી રોકડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી ઝડપાયેલા સાત ઇસમો સામે ઘોઘા રોડ પોલીસ મથકમાં ગુનો નોંધ્યો હતો. જે ઘટનામાં ફરાર થઈ ગયેલા ચાર આરોપીને ઘોઘારોડ પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી.
હવે છે ને ચોકીથી તમે તમારે ફોન આવે ને ઓલા આવે ત્યારે તમે આવી જજો.
નહીં, તને બનાવ તું બનાવમાં હું તને કેમ અટક કરીને લેવા આવ્યો, મૂકી દેવાનો લોકઅપમાં કેમ ફરજ પડે?